આજના સમયમાં લોકો સોથી લઈને કરોડ સુધીના ચપ્પલ પહેરતા હોય છે, પરંતુ અઢળક પૈસા હોવા છતાં લોકો ઉઘાડા પગે રહેતા હોય તેવું સાંભળ્યું છે? જી હા, તમે બિલકુલ સાચું જ સાંભળ્યું છે. નમસ્કાર, હું છું વેન્સી આહિર અને આ અનોખા ગામની વિગતે વાત કરી વાત ગુજરાતી પર. એક સમય હતો જ્યારે લોકો પાસે શરીર ઢાંકવા માટે કપડાં પણ નહોતા, તો ચપ્પલની તો કલ્પના પણ કેવી રીતે થઈ શકે? માત્ર થોડા જ સાધન સંપન્ન લોકો હતા જેઓ પાસે આવી પાયાની સુવિધાઓ હતી, પરંતુ આજના યુગમાં તો દરેક વ્યક્તિના શરીર પર કપડાં અને પગમાં ચપ્પલ અવશ્ય જોવા મળે છે. પરંતુ તમને જાણીને કદાચ નવાઈ લાગશે કે ભારતમાં એક એવું ગામ છે જ્યાં આજે પણ લોકો પગમાં ચપ્પલ નથી પહેરતા. બાળકો પણ ખુલ્લા પગે જ રહે છે અને ઉઘાડા પગે જ શાળાએ જાય છે. હવે તમને સવાલ થતો હશે કે અઢળક પૈસા હોવા છતાં આ લોકો ચપ્પલ કેમ નહીં પહેરતા હોય? તો આપને જણાવી દઈએ કે ચપ્પલ કે જૂતા ન પહેરવા પાછળનું કારણ એક ધાર્મિક માન્યતા છે, જેના કારણે અહીંના લોકો હંમેશા ખુલ્લા પગે જ ચાલે છે. જી હા, અમે વાત કરી રહ્યા છીએ દક્ષિણ ભારતના નાના ગામ એવા અંદમાનની. તમિલનાડુની રાજધાની chennaiથી લગભગ ચારસો પચાસ કિલોમીટર દૂર આવેલા આ ગામમાં લોકો આજે પણ ખુલ્લા પગે જ રહે છે. એક રિપોર્ટ અનુસાર આ ગામના લોકો ચપ્પલ ન પહેરવા પાછળ એક ધાર્મિક માન્યતા છે. ગામના લોકો માને છે કે મુથિયાલમ્મા દેવી તેમની રક્ષા કરે છે અને એટલે જ દેવી મુથિયાલમ્માના માનમાં અહીંના લોકો ગામની અંદર ક્યારેય ચપ્પલ પહેરતા નથી. જે રીતે લોકો પગરખા અને ચપ્પલ પહેરીને મંદિરમાં નથી જતા, તેવી જ રીતે અહીંના લોકો માટે આ ગામ કોઈ મંદિરથી જરા પણ ઓછું નથી. અને એટલે જ જેમ મંદિરની અંદર ચપ્પલ પહેરીને નથી જતા, તેમાં ગામના લોકો ચપ્પલ પહેરીને ગામમાં પ્રવેશ કરતા નથી. તમને એ પણ જણાવી દઈએ કે આ ગામમાં વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે. ગામના વડીલોનું એવું પણ કહેવું છે કે તેઓએ આ પરંપરા તેમના પૂર્વજો પાસેથી શીખી છે અને તેને ભાવિ પેઢી સુધી પહોંચાડવાની જવાબદારી પણ હવે તેના ખભા પર છે. જો કે ઉનાળા દરમિયાન પરિસ્થિતિમાં થોડો ફેરફાર થાય છે. જ્યારે જમીન ખૂબ ગરમ થઈ જાય છે ત્યારે કેટલાક લોકો થોડા સમય માટે ચપ્પલ પહેરે છે, પરંતુ આ પણ અત્યંત સાવધાની સાથે કરવામાં આવે છે, જેથી દેવીની ભાવનાને ઠેસ ના પહોંચે. આ સિવાય વૃદ્ધ અને બીમાર લોકોને ચપ્પલ પહેરવાની વિશેષ પરવાનગી આપવામાં આવે છે. સાથે જ જે બહારથી કોઈ મહેમાન ગામમાં આવે છે ત્યારે તેઓ તેને પણ આ પરંપરા વિશે જણાવે છે, પરંતુ તેઓ કોઈને તેનું પાલન કરવા પર દબાણ કરતા નથી. આ સિવાય આંધ્રપ્રદેશમાં પણ એક એવું ગામ છે કે જ્યાં ગ્રામજનો ચપ્પલ પહેરતા નથી. જો વિગતે વાત કરીએ તો આ ગામનું નામ વેમાના ઇન્દલુ છે. તિરુપતિથી માત્ર પચાસ કિલોમીટર દૂર આવેલા આ ગામમાં પચીસ પરિવારોના લગભગ એંસી લોકો વસવાટ કરે છે. એક રિપોર્ટ અનુસાર આ ગામમાં આ પરંપરા શરૂઆતથી જ ચાલી આવી રહી છે. ગામમાં એક નિયમ છે કે જે કોઈ બહારથી આવે તો તે સ્નાન કર્યા વિના ગામમાં પ્રવેશી શકતો નથી. આ ગામના મોટાભાગના લોકો ખેતી પર જ નિર્ભર છે. મોટાભાગે ગામમાં પાલ વેકરી સમુદાયના લોકો રહે છે, જે પોતાને દેરાવરલુ તરીકે પણ ઓળખાવે છે. આપને જણાવી દઈએ કે જો કોઈ સાંસદ, જિલ્લા મેજિસ્ટ્રેટ કે અન્ય કોઈ અધિકારી આ ગામમાં આવે છે તો તેમણે પણ પોતાના જૂતા અને ચપ્પલ ગામની બહાર કાઢવા પડે છે.
એટલું જ નહીં, ગમે તેટલું લાંબુ અંતર કાપવું પડે, આ ગામના લોકો ખુલ્લા પગે જ ચાલે છે. ભારત એ સાંસ્કૃતિક અને પરંપરાને વરેલો દેશ છે. ધાર્મિક માન્યતા અને આસ્થા સાથે લોકો તેમનું જીવન જોડીને સુખેથી જીવન જીવે છે. તો અનોખા ગામ વિશે તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી વાતો કરતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.